है और बी सी सी आई ने वर्ष दो हज़ार पच्चीस छब्बीस सत्र के लिए सीनियर पुरुष और महिला टीमों के खिलाड़ियों के वार्षिक अनुबंध की घोषणा की। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad વડોદરા પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. હાથીપગા રોગ નાબૂદીના લક્ષ્યને સિદ્ધ કરવાના હેતુસર આજથી ત્રણ દિવસ રાજ્યના કેટલાક જિલ્લામાં સામૂહિક દવા વિતરણ કાર્યક્રમના ત્રીજા તબક્કાનો પ્રારંભ થયો. નેત્રંગ, નાંદોદ, ડેડિયાપાડા અને વઘઈમાં આ કાર્યક્રમ અંતર્ગત ચાર તાલુકાની પાંચ લાખ વસ્તીને આવરી લેવાશે. નર્મદાના રાજપીપળામાં આવેલી શ્રી મહારાજા રાજેન્દ્રસિંહજી વિદ્યાલય ખાતે હાથીપગા મુક્ત અભિયાન અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે કહ્યું હતું કે આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ રોગ થાય તે પહેલાં જ સાવચેતી રાખવાનો છે. આ ત્રણ દિવસ દરમિયાન કાર્યકરો અને દવા વિતરકો ઘરે ઘરે જઈને લોકોને હાથીપગાથી બચાવની ગોળી આપશે. નાંદોદ અને ડેડિયાપાડા તાલુકાના બસો ત્યાસી ગામની અંદાજે ત્રણ લાખ સાડત્રીસ હજાર વસ્તીને આવરી લેવા આરોગ્ય વિભાગની ચારસો સિત્યાસી ટુકડી કાર્યરત કરવામાં આવી હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. ગાંધીનગરમાં ટ્રાફિક પોલીસની ત્રણ ટુકડી દ્વારા નવા અને જૂના સચિવાલયમાં વિશેષ ટ્રાફિક ઝુંબેશ હાથ ધરાઈ, જે દરમિયાન સચિવાલયમાં આવતા કર્મચારીઓ અને વાહન ચાલકોની તપાસ કરવામાં આવી, તેમજ હેલ્મેટ અને સીટ બેલ્ટ ન પહેરનારા વાહન ચાલકોને દંડ કરાયો.
ગાંધીનગર શહેરના નવા સચિવાલય અને જૂના સચિવાલય ખાતે પોલીસની ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી છે. કર્મચારીઓ નિયમોનું ચુસ્ત રીતે પાલન કરે તે માટે આ ટ્રાફિક પોલીસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. જો વાત કરવામાં આવે તો શહેરના સચિવાલય ગેટ નંબર એક, ચાર અને જૂના સચિવાલય ખાતે આ ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી છે. નંબર પ્લેટ વગરના વાહનો, કાળા કાચ અને હેલ્મેટ ના પહેર્યા હોય તેવા કર્મચારી અને વાહન ચાલકોને દંડની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સમયાંતરે આ ડ્રાઈવ યોજવામાં આવતી હોય છે, જેના જ ભાગરૂપે આજે ગાંધીનગર જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા આ ડ્રાઈવ યોજવામાં આવી છે. દુર્ગેશ મહેતા, ગાંધીનગર.
ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ દ્વારા આગામી તેર તારીખ સુધી નાણાકીય સાક્ષરતા સપ્તાહનું આયોજન કરાયું છે. નાણાકીય જાગૃતિ, સુરક્ષિત બેન્કિંગ પ્રથાઓને વધુ પ્રોત્સાહિત કરવાના હેતુસર કેવાયસી સુરક્ષિત બેન્કિંગ તરફ તમારું પહેલું પગલું વિષયવસ્તુ હેઠળ આ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. ભારતીય રિઝર્વ બેંકના Ahmedabad પ્રાદેશિક કાર્યાલય દ્વારા gujarat અને કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી, દમણ અને દીવમાં બેંક તેમજ હિતધારકો સાથે મળીને તમારા ગ્રાહકને જાણો એટલે કે કેવાયસીના પુનઃનોંધણીકરણને વધુ સરળ બનાવવા નજીકથી કાર્ય કરવામાં આવી રહ્યું છે. આ સપ્તાહ દરમિયાન અભિયાનમાં કેવાયસીનું પાલન સરળ અને સુવિધાજનક હોવા પર વધુ ભાર અપાશે. આ સાથે જ સેન્ટ્રલ કેવાયસી વિશે જાગૃતિ, ગ્રાહકોને કેવાયસી સંબંધિત છેતરપિંડી કોલ્સ અને સંદેશાઓથી સાવચેત પણ કરાશે.
ભક્તિ, સંસ્કૃતિ અને પ્રકૃતિના સંગમ સાથે ગિરનારની તળેટીમાં આવતીકાલથી મહાશિવરાત્રિના મેળાનો પ્રારંભ થશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ભવનાથ મંદિર પર ધ્વજારોહણ સાથે આ મેળાનો વિધિવત પ્રારંભ કરાશે. મેળાને લઈને તંત્ર દ્વારા વિશેષ તૈયારી કરવામાં આવી છે. આ અંગે સાંભળીએ અમારા પ્રતિનિધિનો એક અહેવાલ.
ભજન, ભક્તિ અને ભોજનના ત્રિવેણી સંગમ સમાન જૂનાગઢના મહાશિવરાત્રીના મેળાનો આવતીકાલથી મંગલ પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે વહીવટી તંત્રએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. આ વર્ષે રાજ્ય સરકારે શિવરાત્રીના મેળાને લઘુ કુંભનો દરજ્જો આપતા રાજ્ય સરકારના માર્ગદર્શન નીચે સ્થાનિક પ્રશાસને આ મેળો ભવ્યાતિ ભવ્ય અને યાદગાર બને તેવા સંનિષ્ઠ પ્રયાસો કર્યા છે. શિવરાત્રીના મેળામાં લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોય તમામ લોકો માટે ચા, નાસ્તા અને ભોજનની વ્યવસ્થા બસો ત્રીસથી વધુ અન્નક્ષેત્રોમાં કરવામાં આવી છે. તેતાલીસ જેટલા પીવાના પાણીના પોઈન્ટ છે, તો એસટી વિભાગ દ્વારા પણ જૂનાગઢથી ભવનાથ સુધી એંસીથી વધુ વિશેષ બસ દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સંજીવ મહેતા, જૂનાગઢ.
દેવભૂમિ દ્વારકામાં વર્તુ બે બંધના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. હાલ સમારકામના કારણે નિયંત્રિત રીતે બંધમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. તેને લઈ નદી કાંઠાના ગામોને ચેતવણી અપાઈ છે. તેમજ આસપાસના નદી વિસ્તારના લોકોને સાવચેત રહેવા અને નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના અપાઈ છે. કોઈપણ આકસ્મિક સ્થિતિમાં તંત્રને તાત્કાલિક જાણ કરવા પણ અપીલ કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા મહેસાણા મહાનગરપાલિકાના અદ્યતન ટેકનોલોજી ધરાવતા ચાર ચક્રીય વાહનની ફાળવણી કરવામાં આવી છે. સાત કરોડ રૂપિયાની કિંમતનું આ વાહન આગ બુઝાવવાની સાથે બચાવવાની કામગીરી માટે ઘણું ઉપયોગી સાબિત થશે. તેમાં બે હજાર પાંચસો લીટર પાણીના સંગ્રહની ક્ષમતા છે અને તે નવ માળની ઊંચાઈ સુધી રાહત અને બચાવ કામગીરી કરવામાં પણ સક્ષમ છે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીના કિલવણી ગામમાં વિકસિત ભારત જીરામજી કાયદા હેઠળ ચેકડેમની સફાઈની કામગીરી હાથ ધરાઈ. ચેકડેમ સફાઈથી આ વિસ્તારમાં પાણી સંગ્રહ ક્ષમતામાં વધારો અને ભૂગર્ભ જળના સ્તરમાં સુધારો થશે, જેનાથી ગ્રામજનોને લાંબા ગાળાના લાભ મળશે. બોટાદમાં જિલ્લા ભાજપ દ્વારા કેન્દ્રીય અંદાજપત્રમાં શ્રમિકો માટે જાહેર કરાયેલા લાભ અંગે શ્રમિક સંવાદ કાર્યક્રમ યોજાયો. જિલ્લા ભાજપ પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં શ્રમિકોને અંદાજપત્રની વિસ્તૃત માહિતી અપાઈ હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad Vadodara. રજૂ કરીએ છીએ ડાંગ જિલ્લાનો સમાચાર પત્ર.